ઘટનાની જાણ થતા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો ત્રણેય મૃતક સિનિયર સિટીઝન હતા રાત્રિ દરમિયાન ત્રણેય રૂમામાં સૂતા હતા અને સવારે પરિવારના સભ્યો ઘરે આવતા ત્રણેય જણ મરણ હાલતમાં મળી આવ્યા હતા પ્રાથમિક દ્રષ્ટિએ જનરેટરના કારણે મોત થયું હોવું તેવું અનુમાન છે હાલ પોલીસે ત્રણેય સભ્યના મોત જનરેટરના ધુમાડાના કારણે થયા છે કે પછી અન્ય કારણોસર તેની તપાસ માટે એફએસએલની મદદ લીધી છે ત્રણેય મૃતદેહનો કબજો મેળવી પોલીસ દ્વારા સિવિલ હોસ્પિટલ પોસ્ટમોર્ટમ ખાતે મોકલી આપવામાં આવ્યા છે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ મોતનું સાચું કારણ બહાર આવી શકશે પ્રાથમિક દ્રષ્ટિએ જનરેટરના કારણે મોત થયું હોય તેવું અનુમાન છે હાલ પોલીસે ત્રણેય સભ્યના મોત જનરેટરના ધુમાડાના કારણે થયા છે કે પછી અન્ય કારણોસર તેની તપાસ માટે એફએસએલની મદદ લીધી છે ત્રણેય મૃતદેહનો કબજો મેળવી પોલીસ દ્વારા સિવિલ હોસ્પિટલ પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવ્યા છે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ મોતનું સાચું કારણ બહાર આવી શકશે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત સવારના ટાઈમે પીસીએલને કોલ લાગેલો કે અહીં રૂમમાં ત્રણ જણા મરણ ગયેલ છે પાટા ગામની સીમમાં ક્રિકેટ બોક્સ અને ખેતર આવેલું છે ખેતરમાં આ લોકો ચોકીદારી કરતા હતા સવારે એકસો આઠે તમને મરણ જાહેર કરેલા બાદ પ્રાથમિક તપાસમાં અમે સ્થળ ઉપર આવીને તપાસ કરતા એક ઉંમરલાયક બુઝુર્ગ છે વ્યક્તિ અને બે મહિલા છે અને રૂમમાં એ લોકો જનરેટર અંદર જ છે અને અંદર જોતા શરૂઆતમાં જ્યારે દરવાજો ખોલીને એ લોકો ચેક કર્યું ત્યારે ખરાબ વાસ આવતી હતી પ્રાથમિક કારણે એવું માનવું છે કે જનરેટરના ઉપયોગ કરવાથી અંદર જે ધુમાડો ગુંગળામણના કારણે મરણ ગયેલ છે અને આ બાબતે જે એફએસએલને અને પીએમ રો રિપોર્ટ આવ્યા બાદ ચોક્કસ કારણે જણાવી શકશો આ કિસ્સામાં જનરેટર જેવો ત્યાં સૂતા હતા ત્યાં જ એમનો ઉપયોગ કરેલો છે એટલે તેમાંથી જે ધુમાડો નીકળતો તો તેને ક્યાંય વેન્ટિલેશન જેવી જગ્યા હતી ને કે રૂમની બહાર નીકળી શકે એટલે એના કારણે મરણ ગયેલ જણાવેલ છે આ બાબતે તકેદારી રાખવા સૂચના છે હા ત્રણેય જણાના મરણ થયેલ છે અત્યારે એફએચએલ આવે સ્થળ ઉપર બોલાવી અને પછી પીએમ રિપોર્ટ આવ્યા બાદ તેમનું ફાઇનલ કઈ રીતે મરણ ગયેલ છે તે જાણવા મળશે